સુરતમાં મહિલા હોમગાર્ડની સહનીય કામગીરી. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની પરીક્ષામાં વિદ્યાર્થીનીને ભૂલથી બીજી સ્કૂલમાં પહોંચી હતી. ઇકરા સ્કૂલમાં ભૂલથી આવેલી વિદ્યાર્થીનીને મહિલા હોમગાર્ડ દ્વારા સમયસર પહોંચાડી. સુરતમાં મહિલા હોમગાર્ડની સહનીય કામગીરી આવી સામે. ઇકરા સ્કૂલમાં ભૂલથી આવેલી વિદ્યાર્થીનીને મહિલા હોમગાર્ડ દ્વારા સમયસર પહોંચાડવામાં આવી. હોમગાર્ડમાં ફરજ બજાવતી મહિલાની સરાહનીય કામગીરી. પોતાની ગાડી ઉપર ઉધના સાઉથ ઝોનની બાજુમાં આવેલી સ્કૂલમાં પહોંચાડવામાં આવ્યું હતું. મહિલા હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતી દીપાલી જયવંત કુંભાર ફરજ પર તૈનાત હતા. તે દરમિયાન વિદ્યા સુધીર તિવારી ઇકરા સ્કૂલમાં ભૂલથી આવી હતી. તેને ઉધના સાઉથ ઝોનની બાજુની સ્કૂલમાં જવાનું હતું. તે દરમિયાન નાના સદેવ જાદવ સચિન હોમગાર્ડ ફરજ બજાવે છે. તેમના માર્ગદર્શન હેઠળ વિદ્યા સુધીર તિવારીને સમયસર એક્ઝામ માટે પહોંચાડી એક સારી કામગીરી કરી હતી.